અમદાવાદમાંથી આજે એક વીડિયો સામે આવ્યો કે જેની અંદર એક પોલીસકર્મી મહિલા સાથે ગેરવર્તન કરતા હતા. ત્યારબાદ આ વિડીયોને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ તમામ ચર્ચાઓની વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. ગેનીબેન ઠાકોરે શું કહ્યું, સમગ્ર મામલાને લઈ અને શું કહેવામાં આવ્યું, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાંથી જે ઘટના સામે આવી એ ઘટનાને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ વાતને લઈ અને વિપક્ષ દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે બનાસકાંઠાના સાંસદ Geniben Thakor દ્વારા આ તમામ ઘટનાને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું છે. આ વાતમાં ગૃહ વિભાગને લઈ અને અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. પોલીસ સામે પણ અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને Geniben Thakor દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જ્યારે કથળી હોય ત્યારે આ રાજ્યની અંદર 5 વર્ષની અને 6 વર્ષની દીકરી ઉપર બળાત્કાર થાય, 5 દિવસની અંદર 3 3 આવી ઘટનાઓ બને. અને આજે સમાચાર મળ્યા કે અમદાવાદની અંદર જેનું રક્ષણ કરવા માટેની જવાબદારી છે એ જ્યારે ભક્ષક બનતો હોય અને પુરુષ પોલીસ અધિકારી જ્યારે મહિલા સામે હાથ ઉગમતો હોય, એ મહિલાઓ ક્યાંક ક્રાઇમ કરવાવાળા લોકો એના ઉપર ક્રાઇમ કરે ત્યારે પોલીસ પાસે ન્યાય માગવા જાય છે અને જ્યારે પોલીસ એના ઉપર અત્યાચાર કરે ત્યારે મહિલાઓ ન્યાય માગવા કોની પાસે જાય? આ જ્યારે આવી ઘટનાઓ જ્યારે ગુજરાતની અંદર બની રહી છે ત્યારે એ રાજ્યના ગૃહમંત્રી એ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં કેટલા સક્ષમ છે એ એનો પુરાવો છે. માત્ર વાતો કરે છે, જબરબંધીની વાતો કરે છે, 56ની છાતીની વાતો કરે છે અને કોઈને છોડવામાં નહીં આવે, પણ પહેલા પકડે ત્યારે છોડે ને. એટલે જે ગુનેગારો છે એને પકડતા જ નથી તો પછી છોડવા માટેની વાત ક્યાંથી આવે? એટલે જે મહિલાની સાથે આ ઘટના બની એને અમે વખોડીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં મહિલાને મદદ કરવા માટેના પ્રયત્નો પણ અમે કોંગ્રેસ પાર્ટી વતી કરીશું.
બેન, જન આક્રોશ યાત્રા આજથી બીજો તબક્કો.
આજે મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજને ધજા ચડાવીને એમના દર્શન કરીને જન આક્રોશ યાત્રાની શુભારંભ કર્યો છે. આ વિસ્તારના જે કંઈ પ્રશ્નો હશે, જે લોકોની રજૂઆત આવશે સરકાર સુધી પહોંચાડવામાં આવશે. ખેડૂતોની હોય, મહિલાઓની હોય, રોજગારી માટેની વાત હોય, શિક્ષણની વાત હોય, કે આ તમામ વાતો લઈને કોંગ્રેસ પાર્ટી જ્યારે લોકો સમક્ષ એમના અવાજ બનીને સરકાર સુધી અવાજ પહોંચાડવા માટેના પ્રયત્નો થયા છે ત્યારે ખૂબ પ્રતિકારક અને ખૂબ જ લોકોનો સાથ સહકાર અહીંયા આ વિસ્તારમાં મળ્યો છે. અને આવનાર સમયની અંદર ચારે ઝોનોમાં આ રીતે જન આક્રોશ યાત્રા મારફત લોકોના પ્રશ્નો છે એ સરકાર સુધી પહોંચાડીને કઈ રીતે કોંગ્રેસ પાર્ટી હલ કરે એ અમારા પ્રયત્નો રહેશે. આભાર.
અહીંયા Geniben Thakor દ્વારા સ્પષ્ટ સવાલો ઊભા કરવામાં આવ્યા છે. ગૃહ વિભાગ પર, સરકારની સામે સવાલો ઊભા કરવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે અનેકવાર નિવેદનો આપવામાં આવે છે કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, પોલીસ તમામ બાબતને લઈ અને જે છે એ કાર્યવાહીઓ કરે છે, પરંતુ હવે આ ઘટના સામે આવી, આ ઘટના અત્યંત નિંદનીય છે એવી પણ વાત કરવામાં આવી. આ વાતને લઈ અને Geniben Thakor દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા આ વાતને લઈ અને લડાઈ પણ લડવામાં આવશે. આ તમામ બાબતોની વચ્ચે પોલીસકર્મીની વ્યવહારને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે એક પોલીસકર્મી એક મહિલા સાથે કેવી રીતે આવો વ્યવહાર કરી શકે, એક નજીવી બાબતે કેવી રીતે આવી ઘટનામાં ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ હવે એ જ થઈ રહી છે કે પોલીસની સામે શું કાર્યવાહી થશે. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા મહિલાની સામે પણ ક્યાંક ને ક્યાંક રોંગ સાઈડમાં વ્હીકલ લઈને આવતા હોવાને કારણે ફરિયાદ નોંધાઈ છે. એની સામે હજી સુધી પોલીસ કર્મી સામે શું કાર્યવાહી થશે એ વાત પણ જોવાની રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.